હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે મોદક. એક બાઉલ આપણે ચોખાનો લોટ લીધો છે, ગોળ લીધો છે, ઘી લીધું છે અને છીણેલું ટોપરું લીધું છે. પાણી લેશું અને બનાવવાની શરૂઆત કરશું. આપણે બનાવવાની શરૂઆત કરશું તો ગેસ ચાલુ કરી દીધો છે. આ 2 થી 3 ચમચી ઘી નાખશું. હવે ગોળ નાખશું. ગોળને સારી રીતનો ગળવા દેશું. આપણો ગોળ સારી રીતના ઓગળી ગયો છે. હવે આમાં છીણેલું ટોપરું નાખશું અને ભેળવી દેશું. આ બધી વસ્તુ સારી રીતના ભળી ગઈ છે. ગેસ બંધ કરી અને એક વાસણમાં કાઢી લેવું. હવે આપણે પેન મૂકી દીધું છે પાછું અને ગેસ ચાલુ કરી દીધો છે. પાણી નાખશું. હવે આમાં આપણે ચોખાનો લોટ નાખશું અને ભેળવી દેશું અને એકદમ હલાવી અને કડક કરી નાખશું. જો પાણીની જરૂર પડે તો થોડુંક નાખી દેવાનું. આપણો લોટ સારી રીતના વધાઈ ગયો છે અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ, એક વાસણમાં કાઢી લઈએ આને. આને આપણે મસળી અને બધો ભેગો કરી દઈશું. મસળી નાખીએ સારી રીતનો. આપણે બે વસ્તુ તૈયાર થઈ ગઈ છે. આના મોદક બનાવી લઈશું.
આ રીતે ભરવાનો. આ રીતે બનાવી લેવાના. આ જ રીતના આપણે બધા બનાવી લઈશું. આપણા બધા મોદક તૈયાર થઈ ગયા છે અને હવે બાફી લઈશું. આ જાળીમાં ઘી લઈ દઈએ, થોડુંક ઘી લગાવી દઈએ એટલે છોટે નહીં. આમાં હમાય એટલે મોદક મૂકી દેવું. આ રીતના બધા ગોઠવી દઈશું. આ બધા મોદકને આમાં નાખી દીધા છે. હવે આ 3 થી 4 મિનિટ આને બાફી લઈશું. હવે જોઈ જોઈએ આપણા મોદક બફાઈ ગયા કે નહીં. સારી રીતના બફાઈ ગયા છે. અને હવે ગેસ બંધ કરી અને એક ડીશમાં કાઢી લેશું. આપણા મોદક તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. તો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.